નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri officialમાં. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તો આ બૈજિક પદાવલિઓ અને નિત્યસમ વિશે સમજવાના છીએ. માટે આ વિડીયોની અંદર તમને બૈજિક પદાવલી અને નિત્યસમની પૂરી માહિતી આપવામાં આવશે. માટે વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો. મારી આ ચેનલની અંદર રોજ સવારે આઠ વાગે એક વિડીયો મૂકવામાં આવે છે. તેની અંદર ગણિતને લગતા ધોરણ છ, સાત ને આઠના તમામ પ્રકારના વિડીયો અને તમામ સ્વાધ્યાયના વિડીયો એક પછી એક મુકાતા જાય છે અને તેમજ પરીક્ષાના પેપર પણ મૂકવામાં આવશે. માટે મારી youtube channel Ritesh Khatri officialને subscribe જરૂર કરજો અને બેલ આઇકોન પર નોટિફિકેશન પર ક્લિક કરશો તો તમને મારા રોજે રોજ જે નવા વિડીયો આવે છે તેના નોટિફિકેશન સરળતાથી મળતા રહેશે. અને તમે સબસ્ક્રાઈબ કરશો તો મને પણ પ્રોત્સાહન મળશે. તમારી કોમેન્ટ જોઈને મને પણ કંઈક કંઈક નવું બનાવવાની જિજ્ઞાસા થશે કે તમને કેવું જોવું ગમે છે, તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, બૈજિક પદાવલિઓ અને નિત્યસમ. તો શરૂઆતમાં આપણને પ્રશ્ન થાય કે આ બૈજિક પદાવલી શું છે? તો થોડુંક ધોરણ સાતનું યાદ કરી લઈએ. આ ધોરણ આઠમાં આવી ગયા પણ સાતનું થોડુંક યાદ કરીએ, એના આધારે આપણને આવડે કે બૈજિક પદાવલી અને બૈજિક પદાવલીના સરવાળા બાદબાકી એ આજે આપણે ભણવાનું છે. પહેલા બૈજિક પદાવલી વિશે સમજી લઈએ કે બૈજિક પદાવલીઓ કોને કહેવાય છે. તો એક પદી, દ્વિપદી, ત્રિપદી, બહુપદી આવી બધી પદીઓ આવે છે. અને વિશે સમજીએ કે એક પદી કે એક જ પદ ધરાવતી પદાવલીને એક પદી કહેવાય છે. ઉદાહરણ તરીકે ચાર એક્સ, પાંચ વાય, ત્રણ એક્સ વર્ગ. અહીંયા ચાર એક્સ એવું આપ્યું છે. તો આ ચાર એક્સ ની વાત કરીએ તો એક્સ છે, એક્સ ને કહેવાય છે ચલ અને આ છે અચળ પદ. કોઈ પણ ચલ વાળી સંખ્યા હોય એટલે કે એક પદ બની જાય એને એક પદ કહેવાય. બીજું પદ વત્તા કે ઓછાથી અલગ પડે. ચાર એક્સ એકલા હતા તો એક પદ કહેવાય, પણ અંદર બી જોડાઈ જાય, વત્તા બી આવે તો અહીંયા બે પદ થઈ જાય. જો પણ આવું આપ્યું હોય ચાર એક્સ બી ત્રણે ત્રણ ગુણાકારમાં હોય તો આ જે ઉપરનું છે એ એક પદી છે, સરવાળાથી અલગ પડે તેને દ્વિપદી કહેવાય. માટે એવું કહી શકાય કે બે પદ ધરાવતી પદાવલીને દ્વિપદી કહે છે. ઉદાહરણ તરીકે એક્સ વત્તા પાંચ, બે વાય ઓછા ત્રણ, ચાર એક્સ વાય વત્તા સાત. અહીંયા તમે જોઈ શકો છો એક અને એક બે પદ, એક અને એક બે પદ, એક અને એક બે પદ, તો દ્વિપદી કહેવાય છે. જોઈએ ત્રિપદી, તો ત્રિપદી કોને કહેવાય? ત્રણ પદ ધરાવતી પદાવલીને ત્રિપદી કહેવાય. ઉદાહરણ તરીકે એક્સ વત્તા વાય વત્તા ઝેડ, એ વર્ગ વત્તા બી વર્ગ વત્તા સી વર્ગ. તો આ બધી પદાવલીની જરૂર આપણે આગળ દાખલામાં પડશે. અત્યારે આપણે એક પદી દ્વિપદી એવું સમજી લઈશું તો આગળના જે દાખલાઓ ગણશું એમાં આપણને સરળતા રહેશે. બહુપદી કોને કહેવાય? ત્રણ પદ ત્રણ પદ કરતા વધુ પદ ધરાવતી પદાવલીને બહુપદી કહે છે. ઉદાહરણ તરીકે એ વત્તા બી વત્તા સી વત્તા ડી અથવા ટુ ડબલ્યુ ત્રણ એક્સ ચાર વાય પાંચ ઝેડ. આમ અહીંયા ચાર ચાર પદો છે તો તેને બહુપદી કહે છે. તો આ વાત થઈ ગઈ એક પદી, દ્વિપદી, ત્રિપદી અને બહુપદીની. હવે સરવાળા બાદબાકી માટે શું ધ્યાનમાં રાખીશું? તો સરવાળા બાદબાકી માટે નિયમ છે કે સજાતીય પદોનો સરવાળો થાય કે બાદબાકી થાય. તો સજાતીય પદો કોને કહેવાય? તો એના વિશે સમજી લઈએ કે સમાન ચલ ધરાવતા પદોને સજાતીય પદો કહે છે. એટલે કે ચલ સરખા હોય અને ચલના ઘાતાંકની સંખ્યા પણ સરખી હોય તો તેને સજાતીય પદ કહેવાય છે. વિજાતીય પદો જુદા જુદા ચલ ધરાવતા પદો કે સમાન ચલ પરંતુ જુદી જુદી ઘાત ધરાવતા પદોને વિજાતીય પદો કહે છે અને વિજાતીય પદોના સરવાળા કે બાદબાકી થતા નથી. સરવાળા બાદબાકી કરવા માટે સજાતીય પદોને ધ્યાનમાં લેવામાં આવે છે. તો ચાલો હવે જોઈએ સરવાળા બાદબાકીના દાખલા કે કેવી રીતે દાખલા ગણવા. પરીક્ષામાં સરવાળા બાદબાકીના દાખલા પૂછાય તો કેવી રીતે સરળતાથી ગણી શકાય, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ એક દાખલો કે સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ અને નવ એક્સ ઓછા દસ નો સરવાળો કરો. તો અહીંયા એક ત્રિપદી છે, એક દ્વિપદી છે. સરવાળો કેવી રીતે કરાય? તો પહેલું પદ અહીંયા લખી નાખવાનું છે. લખાઈ ગયું છે સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વત્તા પાંચ. હવે નવ એક્સ વત્તા દસ નો સરવાળો કરવાનો છે.
તો યાદ રાખવાનું મિત્રો, નવ એક્સ તો એક્સ વાળા પદના નીચે જ આવશે, વત્તા નવ એક્સ ઓછા દસ એના નીચે સંખ્યાના નીચે સંખ્યા આવશે. હવે જ્યાં કંઈ નથી તો ત્યાં તમે જીરો મૂકી શકો છો અથવા કંઈ ના મૂકો તો પણ ચાલી શકે, પણ તમને ભૂલ ના પડે એ માટે શૂન્ય મૂકો તો તમને સરળતા રહે. હવે બાદબાકી કરવાની છે. બાદબાકી કરતી વખતે આટલું ધ્યાન રાખવાનું છે, જ્યારે બંને વત્તા આવે કે બંને ઓછા આવે તો આપણે સરવાળો કરવાનો છે, અને એક વત્તા ઓછા કે એક ઓછા વત્તા આવે તો બાદબાકી કરવાની છે, અને ચિહ્ન મોટી સંખ્યાનું મૂકવાનું છે. અહીંયા આપણે સહેલી ભાષામાં એવું યાદ રાખી શકાય, સમાન ચિહ્ન સરવાળો, જુદા ચિહ્ન બાદબાકી, અને જવાબમાં મૂકવું મોટા ચિહ્નની નિશાની. આટલું યાદ રાખીશું તો ક્યાંય કોઈ ભૂલ પડશે નહીં. તો સમાન ચિહ્ન સરવાળો, જુદા ચિહ્ન બાદબાકી. અહીંયા બંને જુદા જુદા ચિહ્નો છે, બાદબાકી થાય. પાંચમાંથી દસ ના જાય, દસમાંથી પાંચ જાય, દસમાંથી પાંચ જાય તો પાંચ, બે માંથી મોટા દસ છે, ઋણ છે, માટે મોટાનું ચિહ્ન મુકાય. ચાર એક્સ ઓછા છે, નવ એક્સ વત્તા છે, ઓછા વત્તા તો બાદબાકી થાય. નવ માંથી ચાર જાય તો પાંચ એક્સ વધે, બે માંથી મોટા નવ છે, વત્તા છે, માટે વત્તા થાય. અને સાત એક્સ માં તો સાત એક્સ વર્ગની નીચે જીરો છે, સાત એક્સ વર્ગ એમના એમ લખી દેવાય. તો મિત્રો આ થઈ ગયો જવાબ કે સાત એક્સ વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા પાંચ આ પદાવલીનો જવાબ છે. આમ ખૂબ જ સરળ રીતે દાખલા ગણી શકાય છે. હવે પ્રયત્ન કરવાના દાખલા જોઈએ અને તેના આધારે સમજીએ કેવી રીતે બહુપદીઓના બૈજિક પદાવલીના સરવાળા અને બાદબાકીના દાખલા ગણવા. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર એક. સાત એક્સ વાય વત્તા પાંચ ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ, ચાર વાય ઝેડ વત્તા નવ ઝેડ એક્સ ઓછા ચાર વાય અને ઓછા ત્રણ એક્સ ઝેડ વત્તા પાંચ એક્સ ઓછા બે એક્સ વાય નો સરવાળો કરો. તો અહીંયા એક, બે અને ત્રણ પદો છે અને એ પણ ત્રિપદી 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 ત્રણ પદોનો સરવાળો કરવાનો છે. તો આપણે શું કરશું મિત્રો, સૌથી પહેલા સૌથી પહેલું પદ લખી નાખીશું. સૌથી પહેલું આખું પદ છે એ લખી નાખીશું સાત એક્સ વાય વત્તા પાંચ વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ. હવે બીજું જ્યારે પદ લખતા હોય કે બીજું વાક્ય લખતા હોય કે એના નીચે એક્ઝેક્ટ એના જેવું એટલે કે સજાતીય પદ લાવવાનું છે, તો અહીંયા છે ચાર વાય ઝેડ, તો વાય ઝેડ ના નીચે લખીશું, આગળ કોઈ ચિહ્ન નથી, વત્તા કરીશું.
નવ ઝેડ એક્સ, તો નવ ઝેડ એક્સ લખીશું અને ચાર વાય, તો ઉપર કોઈ વાય વાળું પદ જ નથી તો આપણે અહીંયા બાજુમાં લખીશું. હવે ત્રીજું પદ ઓછા ત્રણ એક્સ ઝેડ, તો એક્સ ઝેડ ના નીચે લખીશું. અહીંયા એક્સ ઝેડ છે, અહીંયા એક્સ ઝેડ છે, ઝેડ એક્સ છે, બે સરખું જ છે, તો લખી શકાય ત્રણ એક્સ ઝેડ ની જગ્યાએ ઝેડ એક્સ લખો તો પણ સરખું જ ગણાય. હવે પાંચ એક્સ, ઉપર કોઈ એક્સ વાળું પદ નથી તો અહીંયા બાજુમાં પાંચ એક્સ લખી શકીએ અને બે એક્સ વાય, તો એક્સ વાળું પદ અહીંયા છે તો અહીંયા લખી શકાય ઓછા બે એક્સ વાય. હવે મિત્રો જુઓ, સરવાળો કરવાનો છે આપણે, તો શું કરશું? જ્યાં પદ નથી ત્યાં શૂન્ય મૂકી દઈએ. અહીંયા પદ નથી શૂન્ય, નીચે પદ નથી વત્તા શૂન્ય, અહીંયા પદ નથી શૂન્ય, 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 શૂન્ય. તો આપણને સરવાળો કરવામાં સહેલાઈ પડે, ક્યાંય કોઈ ભૂલ થાય નહીં. હવે જોઈએ કે પાંચ એક્સ ની ઉપર શૂન્ય છે એટલે પાંચ એક્સ એમના એમ, ચાર વાય એમના એમ, કારણ કે ઉપર નીચે કોઈ પદો છે નહીં, એની સરવાળા બાદબાકી થાય નહીં. હવે અહીંયા જુઓ, નવ ઝેડ એક્સ વત્તા છે, ત્રણ ઝેડ એક્સ ઓછા છે, ત્રણ ઝેડ એક્સ ઓછા છે, એટલે કે નવ વત્તા છે, નવ માંથી ત્રણ જાય તો છ ઝેડ એક્સ વધે અને છ ઝેડ એક્સ માંથી બીજા ત્રણ ઝેડ એક્સ થાય તો ત્રણ ઝેડ એક્સ વધે, તો લખી નાખાય કે વત્તા ત્રણ ઝેડ એક્સ. હવે અહીંયા જોઈએ પાંચ વાય ઝેડ વત્તા છે, ચાર વાય ઝેડ વત્તા છે, બંને વત્તા વત્તા સરવાળો થાય, પાંચ ને ચાર નવ વાય ઝેડ. અને હવે છેલ્લું જોઈએ, સાત એક્સ વાય વત્તા છે, વત્તા ઓછા ઓછા થાય તો સાતમાંથી બે જાય તો પાંચ એક્સ વાય વધે. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર એકનું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર બે. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર બે. ઉદાહરણ એકની અંદર સરવાળાનો દાખલો જોયો, હવે ઉદાહરણ બે માં બાદબાકીનો દાખલો જોઈએ. સાત એક્સ વર્ગ ઓછા ચાર એક્સ વાય વત્તા આઠ વાય વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ત્રણ વાય માંથી પાંચ એક્સ વર્ગ ઓછા ચાર વાય વર્ગ વત્તા છ વાય ઓછા ત્રણ બાદ કરો. તો જ્યારે આવી બાદબાકી પૂછાય કે સરવાળો પૂછાય, પહેલું પદ છે આખું લખી નાખવાનું છે. તો જવાબમાં આપણે પહેલું પદ લખી દઈશું. આ પહેલું પદ લખી નાખ્યું છે. હવે શું કરશું મિત્રો? હવે બીજું પદ લખવાનું છે. બીજા પદમાં જોઈ જોઈ સજાતીય પદ ગોઠવવાના છે. પાંચ એક્સ વર્ગ, તો એક્સ વર્ગના નીચે આવશે પાંચ એક્સ વર્ગ. ચાર વાય વર્ગ, તો વાય વર્ગના નીચે આવશે ચાર વાય વર્ગ. છ વાય, વાય ના નીચે આવશે છ વાય અને ત્રણ કોઈ નથી એટલે એકલા લખીશું. હવે મિત્રો જોઈએ કે શું કરીશું આપણે.
તો આના નીચે કંઈ નથી માટે જીરો મૂકી દઈશું, આના નીચે કંઈ નથી જીરો મૂકી દઈશું, અહીંયા કંઈ નથી જીરો મૂકી દઈશું. તો આ થઈ ગયા, બંને પદો લખાઈ ગયા. હવે મિત્રો બાદ કરવાના છે. જો સરવાળો કરવાના હોય તો ડાયરેક્ટ ડાયરેક્ટ ગણી નખાય, પરંતુ બાદ કરવાના હોય ત્યારે ઉપરના ચિહ્નો બધા બદલાઈ જાય. આ વત્તા વાળું પદ ઓછા થઈ જાય, આ વત્તા વાળું ઓછા થઈ જાય, ઓછા વાળું વત્તા થઈ જાય, વત્તા વાળું ઓછા થઈ જાય, વત્તા વાળું ઓછા થઈ જાય, ઓછા વાળું વત્તા થઈ જાય. કેમ આવું થાય? તો ઓછા કરો એટલે બાદ કરો છો એટલે કે વત્તા ઓછા ઓછા થઈ જાય, વત્તા ઓછા ઓછા થઈ જાય, ઓછા અને ફરીથી ઓછા કરે એટલે ઓછા ઓછા વત્તા થઈ જાય, વત્તા ઓછા ઓછા થાય, વત્તા ઓછા ઓછા થાય ને ઓછા ઓછા વત્તા થઈ જાય. અથવા સરળતાથી યાદ રાખો તમે કે જ્યારે બાદ કરવાના હોય ત્યારે બધા ચિહ્નો જે નીચેની સંખ્યા છે વત્તા વાળાને ઓછા કરવા અને ઓછા વાળાને વત્તા કરવા. હવે ઉપરના ચિહ્નો ધ્યાનમાં નહીં, નીચેના ચિહ્નો ધ્યાનમાં લેવાના છે અને દાખલો ગણીએ. તો વત્તા ત્રણ ઉપર કઈ નથી એટલે આ ત્રણ આ ચિહ્ન નહીં ગણાય, નીચેનું ચિહ્ન ગણાશે. તો વત્તા ત્રણ, ઓછા ત્રણ વાય ઓછા છ વાય, નીચેનું ચિહ્ન ગણવાનું છે. ઓછા છ વાય ઓછા ત્રણ વાય, બંને ઓછા ઓછા, તો છ ને ત્રણ નવ, તો લખી શકાય ઓછા નવ વાય. પાંચ એક્સ, આ તો જીરો છે એટલે પાંચ એક્સ એમ ના એમ આવશે. હવે જુઓ મિત્રો, ચાર વાય વત્તા ચાર વાય વર્ગ વત્તા થઈ ગયા છે, ઉપર પણ વત્તા છે, તો ચાર ને આઠ ને ચાર બાર વાય વર્ગ વત્તા આવશે. ચાર એક્સ વાય નીચે જીરો છે એટલે ચાર એક્સ વાય એમના એમ આવશે. અને સાત એક્સ વર્ગમાંથી પાંચ એક્સ વર્ગ બાદ થશે તો સાતમાંથી પાંચ જાય તો બે વધે, બે એક્સ વર્ગ જવાબ આવશે. તો મિત્રો આ થઈ ગયું ઉદાહરણ નંબર બે નો જવાબ. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી દાખલા ગણી શકાય છે. અને આજના આ વિડીયો બૈજિક પદાવલિઓ નિત્યસમ નો ભાગ નંબર એક અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર એક. આ ભાગ નંબર એકની અંદર આપણે બૈજિક પદાવલિઓ શું છે તેના વિશે સમજ્યા અને તેના સરવાળા અને બાદબાકીના દાખલા કેવી રીતે ગણી શકાય તે સમજ્યા અને તેના ઉદાહરણના દાખલા ગણ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri official subscribe જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી YouTube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ આઠ, બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર બે. આ ભાગ નંબર બે ની અંદર આપણે એક પદીનો એક પદી સાથે ગુણાકાર આજે શીખવાના છીએ. તો એક પદીનો એક પદી સાથે ગુણાકાર કેવી રીતે થાય તે આજે આપણે વિડીયોમાં સહેલાઈથી શીખવાના છીએ કે સહેલાઈથી કેવી રીતે ગુણાકાર કરી શકાય, તેના દાખલા કેવી રીતે ગણી શકાય અને આના આધારે આપણે આગળનો જે પ્રકરણની આગળનો જે ભાગ છે, ભાગ નંબર ત્રણ અને ચાર, તેની અંદર દાખલા સહેલાઈથી ગણી શકાશે. તો વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. વિડીયોને આખો જોજો અને તેના આધારે તમે સ્વાધ્યાયનું સોલ્યુશન કરી શકશો. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, મારી આ ચેનલની અંદર ધોરણ છ, સાત અને આઠના ગણિત વિષયના તમામ પ્રકારના વિડીયો મુકવામાં આવવાના છે. પ્રથમ સત્રના તમામ પ્રકારના વિડીયો મુકાઈ ગયા છીએ. દ્વિતીય સત્રના વિડીયો ધીમે ધીમે રોજ મૂકવામાં આવશે. તેમજ પરીક્ષાને લગતા પેપરના મોડેલ પેપરના વિડીયો તેમજ પરીક્ષાના પેપરના વિડીયો પણ મૂકવામાં આવવાના છે. માટે મારી YouTube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. સૌથી પહેલો મુદ્દો છે એક પદીનો એક પદી સાથે ગુણાકાર. એમાં સૌથી પહેલો મુદ્દો છે કે બે એક પદીનો ગુણાકાર કેવી રીતે થાય. તો ચાલો સમજીએ. પહેલા શરૂઆતથી સમજીએ કે બે એક પદીનો ગુણાકાર કેવી રીતે થાય. અહીંયા છે ચાર ગુણ્યા એક્સ. આનો મતલબ થાય એક્સ એ ચાર વખત છે, એક, બે, ત્રણ અને ચાર. એક્સ ચાર વખત હતા એટલે ચાર ગુણ્યા એક્સ, તો એક, બે, ત્રણ, ચાર એક્સ થયા. માટે આવું લખી શકાય ચાર એક્સ. અહીંયા ચાર અને એક્સ ની વચ્ચે કોઈ ચિહ્ન નથી. જ્યારે પણ આવું આવે, કોઈ પણ બે ચલ કે સંખ્યા હોય, વચ્ચે કોઈ ચિહ્ન ના હોય તો આપણે ગુણાકાર ગણવાનું છે. બીજું જોઈએ ચાર ગુણ્યા ત્રણ એક્સ, એ પણ એવું છે કે ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા ત્રણ એક્સ, તો કે એક, બે, ચાર, ત્રણ એક્સ ચાર વખત આવ્યા, ત્રણ ને ત્રણ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, બાર એક્સ. અથવા તમે ડાયરેક્ટ પણ કરી શકો છો, ચાર તરી બાર અને એક્સ એમના એમ. અહીંયા જોઈએ ગુણાકાર એક્સ ગુણ્યા ત્રણ વાય, તો એક્સ ગુણ્યા ત્રણ ગુણ્યા વાય આવી રીતે લખી શકાય. હવે સંખ્યા કેટલી છે? એક જ છે, ત્રણ. એક્સ કેટલા છે? એક છે. વાય કેટલા છે? એક છે. તો જવાબ આવ્યો ત્રણ એક્સ વાય. બહુ સરળ છે મિત્રો. બીજું જોઈએ કે પાંચ એક્સ અને ત્રણ વાય, તો આને એવું લખી શકાય પાંચ ગુણ્યા એક્સ ત્રણ ગુણ્યા વાય. ચાલો હવે જોઈએ સંખ્યાઓ કેટલી કેટલી છે કે પાંચ અને ત્રણ છે, તો એનો ગુણાકાર પાંચ તરી પંદર, એક્સ કેટલા છે? એક, વાય કેટલા છે? તો કે એક. આ રીતે મૂકી શકાય. હજી આગળ જોઈએ પાંચ એક્સ ગુણ્યા ત્રણ વાય, તો આવું લખી શકાય પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા ઋણ ત્રણ ગુણ્યા વાય, તો કે પાંચ તરી પંદર ઋણ પંદર, એક્સ એક છે, વાય પણ એક છે. આગળનો દાખલો જોઈએ પાંચ એક્સ ગુણ્યા ચાર એક્સ વર્ગ, તો અહીંયા મિત્રો જુઓ પાંચ ગુણ્યા એક્સ એક જ હતા. અહીંયા જોઈએ ચાર ગુણ્યા એક્સ નો વર્ગ, એક્સ બે વખત છે. તો મિત્રો અહીંયા સમજીએ કે પાંચ નો ચાર નો ગુણાકાર થાય પાંચ ચોક વીસ. હવે એક્સ ગણી લો કેટલી વખત આવ્યા છે? એક, બે અને ત્રણ. અહીંયા ગુણાકાર છે મિત્રો, સરવાળો હોય તો ત્રણ ચાર વખત હોય તો ચાર એક્સ લખાય, પરંતુ ગુણાકાર છે એક, બે અને ત્રણ, ત્રણ એક્સ ના લખાય, પરંતુ એક, બે અને ત્રણ છે માટે એક્સ ની ત્રણ ઘાત. ગુણાકારમાં જેટલી વખત ચલ આપ્યો હોય તેની એટલી ઘાત લખવી પડે. આગળનો દાખલો જોઈએ પાંચ એક્સ ગુણ્યા ચાર એક્સ વાય ઝેડ, તો પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા ચાર, મિત્રો ગુણાકાર કરીએ પાંચ ચોક વીસ. હવે જોઈએ મિત્રો એક્સ એક અને એક બે વખત આપ્યા છે માટે એક્સ નો વર્ગ આવશે, વાય એક જ છે, ઝેડ પણ એક જ છે. તો મિત્રો આ રીતે સહેલાઈથી એક પદીના એક પદી સાથે ગુણાકાર કરી શકાય છે. અહીંયા બે એક પદીના ગુણાકારની વાત હતી, હજી વધુ દાખલા જોવાના છે, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ત્રણ કે તેથી વધુ એક પદીના ગુણાકાર. અહીંયા એક પદીઓ તો છે, એક કરતા વધુ છે. અહીંયા એક સાથે ત્રણ છે, તો ત્રણને કેવી રીતે ગુણવા? તમે ત્રણને સાથે ગુણી શકો છો, અથવા ના ફાવે તો પહેલા બે ને ગુણો અને પછી ત્રીજાને ગુણો, તો એમ પણ ગુણી શકાય છે. આ રીતે કરી શકાય કે પહેલા પહેલા બે ને ગુણો કે બે બે પંચા દસ, એક એક્સ એક વાય, એક્સ વાય ગુણ્યા ઝેડ.
હવે આને ગુણો, દસ એકા દસ, એક્સ વાય અને ઝેડ. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે એક્સ એક જ હતો, વાય પણ એક છે, ઝેડ પણ એક છે, એટલે એમને એમ લખી દેવા છે. બહુ સરળ છે. ચલો હવે મિત્રો આ જોઈએ. ચાર એક્સ વાય ગુણ્યા પાંચ એક્સ વર્ગ વાય વર્ગ ગુણ્યા છ એક્સ ઘન વાય ઘન. તો પહેલા પહેલા બેનો કરીએ ગુણાકાર. ચાર પંચા વીસ, એક એક્સ, એક્સ નો વર્ગ, એક અને બે, તો કે એક્સ ની ત્રણ ઘાત, એક વાય અને વાય નો વર્ગ એટલે વાય ની ત્રણ ઘાત ગુણ્યા પાછળનું પદ એમનું એમ. હવે આગળ ગુણાકાર કરી શકો તમે. વીસ ગુણ્યા છ, વીસ છ એકસો ને વીસ, એક્સ ની ત્રણ ઘાત, એક્સ ની ત્રણ ઘાત તો એક્સ ની છ ઘાત, વાય ની ત્રણ ઘાત, વાય ની ત્રણ ઘાત તો વાય ની છ ઘાત. તમે સરવાળો પણ કરી શકો કે એક્સ ની ત્રણ ઘાત ને ત્રણ ઘાત, ત્રણે ત્રણ છ ઘાત. ત્રીજો દાખલો જોઈએ. ચાર એક્સ ગુણ્યા પાંચ વાય ગુણ્યા સાત ઝેડ. પહેલા બેનો કરીએ ગુણાકાર. ચાર પંચા વીસ, એક એક્સ એક વાય ગુણ્યા સાત ઝેડ. હવે ગુણાકાર કરીએ. વીસ સીતા એકસો ચાલીસ, એક એક્સ એક વાય એક ઝેડ. તો મિત્રો આ રીતે કોઈ પણ દાખલા ગણી શકાય છે, ખૂબ જ સરળ છે. હવે ઉદાહરણના દાખલા જોઈએ તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ત્રણ. નીચેના કોષ્ટકમાં લંબચોરસ માટે આપેલ લંબાઈ અને પહોળાઈના માપ પરથી લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. તો અહીંયા લંબાઈ અને પહોળાઈ આપી છે ત્રણ એક્સ, નવ વાય, ચાર એ બી, બે એલ વર્ગ એમ, પાંચ વાય, ચાર વાય નો વર્ગ, પાંચ એબીસી, ત્રણ એલ એમ વર્ગ. તો આપણે શું કરવાનું છે કે લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર કરવાનો છે, તેના આધારે ક્ષેત્રફળ શોધવાનું છે. તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો ચાલો મિત્રો ગુણાકાર કરી દઈએ. લંબાઈ અને પહોળાઈનો ગુણાકાર અહીંયા થશે ત્રણ એક્સ ગુણ્યા પાંચ વાય, અહીંયા થશે નવ વાય ગુણ્યા ચાર વાય નો વર્ગ, થશે ચાર એબી ગુણ્યા પાંચ એબીસી, અને અહીંયા થશે બે એલ વર્ગ એમ ગુણ્યા ત્રણ એલ એમ વર્ગ. તો મિત્રો આ ગુણાકાર થઈ ગયો છે. હવે તેનો જવાબ મેળવીએ. તો કેવી રીતે જવાબ મેળવવાનો જોઈએ? સંખ્યા સંખ્યાનો ગુણાકાર પાંચ તરી પંદર, ચલમાં એક્સ એક જ છે, વાય પણ એક છે. નવ ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ, અહીંયા વાય એની એક ઘાત બે ઘાત, તો એક ને બે ત્રણ, કુલ ત્રણ ઘાત આવશે. ચાર પંચા વીસ. હવે મિત્રો જુઓ, એક એ એક એ, તો એની કેટલી ઘાત થઈ? બે ઘાત.
બી જોઈએ એક અને બે, તો બી ની પણ થશે બે ઘાત અને સી એક જ છે માટે સી ની એક ઘાત. અને ચોથું જોઈએ બે તરી છ, એલ બે અને એક, તો એલ નો ઘન, એક એમ અને બે એમ, તો એમ ની ત્રણ ઘાત. તો મિત્રો આ રીતે ખૂબ જ સરળતાથી ગુણાકાર કરી દાખલા ગણી શકાય છે. આ થઈ ગયું ઉદાહરણ નંબર ત્રણ નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર ચાર. ત્યાં સુધી જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર ચાર. નીચેના કોષ્ટકમાં લંબઘન માટે આપેલ લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈના માપ પરથી લંબઘનનું ઘનફળ શોધો. તો અહીંયા લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ આપી છે. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ કરીએ તો આપણને લંબઘનનું ઘનફળ મળી જાય. તો અહીંયા લંબાઈ આપી છે બે એક્સ, એમ વર્ગ એન, બે ક્યુ, પહોળાઈ આપી છે ત્રણ બી વાય, એન વર્ગ પી, ચાર ક્યુ વર્ગ, પાંચ સી ઝેડ, પી વર્ગ એમ, આઠ ક્યુ ઘન. તો ચાલો મિત્રો, પહેલા ત્રણેયનો લંબાઈ, પહોળાઈ, ઊંચાઈનો ગુણાકાર કરી દઈએ અને પછી ઘનફળ શોધીએ. તો અહીંયા બે એક્સ છે તો લખાશે બે એ એક્સ ગુણ્યા ત્રણ બી વાય ગુણ્યા પાંચ સી ઝેડ. બીજામાં થશે એમ વર્ગ એન ગુણ્યા એન વર્ગ પી ગુણ્યા પી વર્ગ એમ. ત્રીજામાં થશે બે ક્યુ ગુણ્યા ચાર ક્યુ વર્ગ ગુણ્યા આઠ ક્યુ ઘન. તો મિત્રો આ લખાઈ ગયું. હવે ગુણાકાર કરીએ તો સંખ્યા સંખ્યાનો ગુણાકાર કરીશું આપણે. બે તરી છ, છ પચાસ ત્રીસ. એ કેટલા છે? તો કે એક જ છે એ. બી કેટલા છે? એક બી છે. સી કેટલા છે? એક સી છે. એક્સ એક છે, વાય એક છે, ઝેડ એક છે. તો લખી શકાય જવાબ ત્રીસ એબીસી એક્સ વાય ઝેડ. બીજાનો ગુણાકાર કરીએ. એમ અહીંયા કોઈ સંખ્યા નથી, કોઈ ગુણાકાર કરવાનો નથી, પરંતુ એમ જોઈએ, એમની બે ઘાત, એમની એક ઘાત, તો બે ને એક ત્રણ, એમની ત્રણ ઘાત, એનની એક ઘાત, એનની બે ઘાત, તો એનની ત્રણ ઘાત, પી ની એક ઘાત, પી ની બે ઘાત, તો પી ની ત્રણ ઘાત. તો જવાબ આવ્યો એમ ની ત્રણ ઘાત, એનની ત્રણ ઘાત, પી ની ત્રણ ઘાત. છેલ્લું જોઈએ કે ત્રણ સંખ્યાઓ આપી છે, ગુણાકાર કરીશું. બે ગુણ્યા ચાર, બે ચોક આઠ ને આઠ ગુણ્યા આઠ, અઠ્યું અઠ્યું ચોસઠ. ક્યુ એક છે, ક્યુ બે છે, ક્યુ ત્રણ છે, તો સરવાળો કરીએ. એક અને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, તો ક્યુ આવશે છ ઘાત. તો મિત્રો આ રીતે સરળતાથી એક પદીના એક પદી સાથે ગુણાકાર કરી શકાય છે. તો આ તો ભાગ નંબર બે નું સોલ્યુશન. અહીં ભાગ નંબર બે પૂર્ણ થાય છે.
નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું કે ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ આઠ બૈજિક પદાવલિઓ અને નિત્યસમનો ભાગ નંબર બે જોયો. ભાગ નંબર બે ની અંદર એક પદીના એક પદી સાથેના ગુણાકાર શીખ્યા. તેમાં બે એક પદીઓના ગુણાકાર અને બેથી વધુ એક પદીઓના ગુણાકાર વિશે સમજ મેળવી, તેના દાખલા ગણ્યા અને તેના ઉદાહરણના દાખલા પણ ગણ્યા. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. વિડીયો જોવા માટે સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.